ભારતમાં ક્રિકેટનો જબરો ક્રેઝ છે, ત્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા પાલનપુર ખાતે બનાસકાંઠાના અંડર 16 અને અંડર 19 પેસ બોલર માટે ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 જેટલા યુવાનોએ ભાગ લીધો હતો.
ભારતમાં ક્રિકેટની રમત ભારે લોકપ્રિય છે. હર કોઈ યુવાન ક્રિકેટર બનવાની ગેલછા ધરાવે છે, ત્યારે ક્રિકેટર બનવા ઈચ્છતા યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડી પ્રોત્સાહન આપવા માટે ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશન દ્વારા પાલનપુર જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે અંડર 16 અને અંડર 19 પેસ બોલર માટેનો ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના સરહદી વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા હતા. આ ટેલેન્ટ સર્ચમાં 500 જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. આ યુવાનો પોતાનું ટેલેન્ટ બતાવશે, જેમાંથી ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર્સ પસંદગી કરશે. તમામ જિલ્લામાંથી સિલેક્ટ થયેલા પેસ બોલરોને લઈને ગુજરાત ક્રિકેટ એસોસિએશન એક ટીમ બનાવી આ પેસ બોલરોને જરૂરી તાલીમ આપી પેસ બોલર બનવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડશે, જેથી આવનારા દિવસોમાં બનાસકાંઠાનો યુવાન પણ ક્રિકેટર બને તો નવાઈ નહીં.
ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશન દ્વારા અંડર 16 અને અંડર 19ના પેસ બોલર અને સ્પિન બોલર માટેનો એક ટેલેન્ટ સર્ચનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. તો એ કાર્યક્રમ અંતર્ગત અત્યારે જે મને એ જણાવતા આનંદ થાય કે 500થી વધારે છોકરાઓ બનાસકાંઠા જિલ્લામાંથી આવ્યા, જેમાં જે અવેરનેસ કહેવાય કે ક્રિકેટ પ્રત્યેની અવેરનેસ અને જે લોકોમાં ક્રિકેટ પ્રત્યેની લાગણી ને ક્રિકેટ આપણો એક તહેવાર જેવું છે, એ પ્રમાણે થરાદ, ધાનેરા, વાવ, દિયોદર, પાલનપુર કરતાં ત્યાંથી વધારે છોકરા આવ્યા છે, એ જાણીને મને બહુ આનંદ થયો. અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને ગુજરાત આપણા આઈસીસીના પ્રમુખ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પૂર્વ સેક્રેટરી, બીસીસીઆઈના પૂર્વ સેક્રેટરી માનનીય શ્રી જય શાહનો આભાર માનીશ કે એમણે બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનને આ તક આપી અને એમણે એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી એવા અનિલભાઈ પટેલ અને બીજા જે પણ સિલેક્ટર છે તે લોકોને અહીંયાથી સારા એવા ખડતલ અને મજબૂત જે શરીરના બાંધાના સારા અને એકદમ મજબૂત છોકરાઓ હોય એવા પેસ બોલર એમને જોઈએ છે, તો એના માટે એ લોકોએ આપણો બનાસકાંઠા જિલ્લો પસંદ કર્યો, એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવું જ સિલેક્શન પંચમહાલ છે, નવસારી છે, સુરતના અંદરના વિસ્તાર છે, ત્યાં બધી જગ્યાએ ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા આ ટેલેન્ટ સર્ચ કરવાનું છે. તો હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર માનીશ કે નવા છોકરાઓ જે ક્યારેય ડિસ્ટ્રિક્ટ રમ્યા નથી કે જે લોકો મેચિસ બોલ પર રમ્યા નથી, પણ આવા ટેલેન્ટ સર્ચના કાર્યક્રમ થ્રુ એ લોકો આ ક્રિકેટના પોતાના જે કૌતવ હોય એ બતાવી શકે, કૌશલ્ય બતાવી શકે અને આગળ જતાં ગુજરાત માટે અને ભારત માટે રમી શકે. આના પછી અહીંયાથી આ લોકો જે પણ સિલેક્ટર આવ્યા છે એ પોતાને જે પસંદ, જે એમને ગમશે, જે સારી બોલિંગ નાખતા હશે એવા 5 પેસ બોલર અને 3 સ્પિનર પસંદ કરશે અહીંયાથી. તે જ રીતે પંચમહાલથી બી પસંદ થશે અને આગળ બધા જિલ્લામાંથી જેમ પસંદ થશે એ પ્રમાણે એ લોકોને આગળ મોટેરા સ્ટેડિયમ ખાતે બોલાવવામાં આવશે અને ત્યાંથી એક ફાઇનલ પસંદગી કરવામાં આવશે.